નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. અમદાવાદ હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં ગુજરાતમાં વરસાદ પડશે. વરસાદ ક્યારે અને કયા કયા જિલ્લામાં પડશે એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન વિભાગે જે આગાહી કરી છે તે પ્રમાણે બાર અને તેર મેના રોજ ગુજરાતના કેટલાક વિસ્તારમાં વરસાદ પડે તેવી સંભાવના છે. સામાન્ય રીતે ભારતમાં એપ્રિલ મહિના બાદ પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થતી હોય છે, એટલે કે આ એપ્રિલથી મે મહિનાના અંત સુધી અને ગુજરાતમાં પંદર જૂન સુધી ચોમાસાનો પહેલો વરસાદ પડતો હોય છે. વરસાદને કારણે રાજ્યના કેટલાક વિસ્તારમાં થોડા સમયમાંથી ગરમીમાંથી થોડી રાહત મળે તેવી સંભાવના છે. ગુજરાતમાં હાલ ગરમીને લઈને હવામાન વિભાગે યલો એલર્ટ આપ્યું છે અને અગિયાર મે સુધી આ પ્રકારની સ્થિતિ રહે તેવી સંભાવના છે. ગુજરાતમાં ચોમાસું શરૂ થવાને હજી અંદાજે એકાદ મહિના જેટલો સમય છે, પરંતુ તે પહેલા રાજ્યમાં સામાન્ય રીતે કેટલાક દિવસો વરસાદી ગતિવિધિ જોવા મળતી હોય છે. હવામાન વિભાગની આગાહી છે તે પ્રમાણે બાર અને તેર મેના રોજ પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારમાં વરસાદ પડે તેવી સંભાવના છે. છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગ જિલ્લામાં હવામાન પલટાય અને કોઈક વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ પડે તેવી સંભાવના દેખાઈ રહી છે. ભારત પર નવ મેના રોજ એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને તેના કારણે ઉત્તર ભારતના અનેક વિસ્તારમાં વરસાદ પડી શકે છે. આ સાથે ભારત પર જ નહીં, કેટલીક જગ્યાએ સાયક્લોનિક સર્ક્યુલેશન પણ સર્જાશે. આ સિસ્ટમના પ્રભાવને કારણે ભારતના મોટાભાગના રાજ્યોમાં વરસાદની ગતિવિધિ જોવા મળે તેવી સંભાવના છે, જેની સાથે ગુજરાતમાં પણ હવામાન પલટાય તેવી શક્યતા દેખાઈ રહી છે. ગુજરાતમાં ઉનાળા દરમિયાન ખાસ વરસાદ પડતો નથી, પરંતુ ઘણી વખત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કે બીજી સિસ્ટમ સક્રિય થતાં વરસાદ પડે છે. હવામાન વિભાગે હાલ જે પૂર્વાનુમાન જાહેર કર્યું છે તે માત્ર ચાર મહિનાના લાંબા ગાળાનું પૂર્વાનુમાન છે, જેમાં દર મહિને કેટલો વરસાદ પડશે તેની વિગતો નથી. આ વિગતો મે મહિનાના અંતમાં જારી કરવામાં આવશે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.